નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સપ્તાહના અંતિમ દિવસે એટલે કે આજે શુક્રવારે બજાર બે તરફી વધઘટમાં અથડાયું છે અને સેન્સેક્સ એકસો ને એકાણું પોઈન્ટ માઇનસમાં બંધ આવ્યો છે અને નિફ્ટી પણ સેવન્ટી ટુ પોઈન્ટ માઇનસમાં બંધ આવી છે. આજના ટ્રેડિંગ સેશનમાં નીચા મથાળે બાઇંગ, ઊંચા મથાળે વેચવાલી એમ જોવા મળ્યું છે. પણ માર્કેટનો અંડર કરંટ જોઈએ, week to week week to week market જોઈએ તો એ પ્લસમાં રહ્યું છે. એની પણ આપણે આજે ચર્ચા કરીશું. બેંક નિફ્ટી સામાન્ય માઇનસ આવી છે. ગ્લોબલ માર્કેટના સંકેતો થોડા નેગેટિવ છે, એફઆઈઆઈ પોઝિટિવ છે. આ બધું જે મિશ્રણ જે થયું છે, તો હવે પછી આગામી સપ્તાહે બજાર કેવું રહેવાનું છે? તો અને બીજું, એફઆઈઆઈ નેટ બાયર થઈ છે, તો બજારના સેન્ટિમેન્ટ ઉપર હવે પછી શું અસર પડવાની છે? નવા ફિનાન્શિયલ નાણાકીય વર્ષ જે શરૂ થઈ રહ્યું છે તો એની શું અસર જોવા મળશે? અને હા, આગામી સપ્તાહે પાછી સેકન્ડ એપ્રિલ પણ આવવાની છે, તો ટ્રમ્પનો રેસિપ્રોકલ ટેરિફનો અમલ પણ શરૂ થવાનો છે. તો જોઈએ કે એની બજાર ઉપર શું અસર પડે છે અને બજાર કેવું રહે છે, ખાસ કરીને ગ્લોબલ માર્કેટ અને ભારતીય બજાર કેવું રહે છે. અચ્છા, આજે શુક્રવાર છે, તો હું આજે આપને કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે આગામી સપ્તાહ માટે એ પણ હું તમને આજે આપવાનો છું. તો મિત્રો, આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ આજે સિત્યોતેર હજાર છસો ને નેવુંના સામાન્ય ઊંચા મથાળે એટલે કે મજબૂત મથાળે ખુલ્યું. શરૂઆતમાં એ વધ્યો, સિત્યોતેર હજાર સાતસો ને છાસઠની હાઈ બનાવી, નીચામાં સિત્યોતેર હજાર એકસો ને પંચ્યાસી થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર ચારસો ચૌદ પોઈન્ટ બાણું બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે એકસો એકાણું પોઈન્ટ એકાવન બંધ રહ્યો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર છસો સામાન્ય મજબૂત ખુલ્યો છે, વધીને ત્રેવીસ હજાર છસો ને ઓગણપચાસ, ત્યાંથી ઘટી ત્રેવીસ હજાર ચારસો પચાસ અને ટ્રેડિંગ સેશનને અંતે સુધરીને ત્રેવીસ હજાર પાંચસો ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ ઉપર બંધ રહ્યો છે, જે ગુરુવારના બંધ ઇન્ડેક્સની સામે બોતેર પોઈન્ટ સાહીઠની નરમાઈ દર્શાવે છે. મિત્રો, ગઈકાલે પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ હતો, આજે પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. એક હજાર નવ્વાણું સ્ટોકના ભાવ વધ્યા છે, અઢારસો ને સાત સ્ટોકના ભાવ ઘટ્યા છે અને સિત્તેર સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે.
આજે છત્રીસ share fifty two week high ઉપર બંધ છે અને ત્રણસો ને બાર સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે અઠ્ઠાણું શેરમાં અપર સર્કિટ આવી અને એકસો ને બત્રીસ સ્ટોકમાં લોઅર સર્કિટ જોવા મળી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે ટાટા consumer, Kotak bank, Apollo hospital, O N G C અને આઈસીઆઈસીઆઈ બેંક. સૌથી વધુ ગગડેલા શેર છે ઇન્ડસઇન્ડ બેંક, વિપ્રો, શ્રીરામ ફાઇનાન્સ, સિપ્લા અને એમ એન્ડ એમ, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. તો મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ માઇનસમાં બંધ હતો. આજે ફ્યુચર પણ એકસઠ પોઈન્ટ માઇનસમાં બંધ હતું. યુરોપિયન Stock market માઇનસમાં, એશિયાના તમામ બજારો આજે માઇનસમાં હતા, એટલે કે ગ્લોબલ સંકેતો આજે નેગેટિવ હતા. એટલે ભારતીય બજારમાં આજે ઊંચા મથાળે વેચવાલી આવી, હા, પણ નીચા મથાળે બાઇંગ પણ જોવાયું. તમે સેન્સેક્સની વધઘટ જોશો અથવા નિફ્ટીની વધઘટ જોશો તો તમને ખ્યાલ આવશે કે નીચા મથાળે નવું બાઇંગ પણ આવ્યું છે અને ઊંચા મથાળે વેચવાલી પણ આવી છે. મિત્રો, આજના બજારમાં એફએમસીજી અને ઓઇલ એન્ડ ગેસ આ બે સેક્ટર જે છે આઉટ પરફોર્મ કર્યું છે. એફએમસીજી અને ઓઇલ ગેસ સેક્ટરના શેરમાં નવું બાઇંગ હતું એટલે એ સેક્ટરલ ઇન્ડેક્સ પ્લસ બંધ રહ્યા છે. તેના સિવાય automobile, realty, I T, metal, pharma, energy આ બધા સેક્ટરના શેરોમાં વેચવાલીથી એ માઇનસમાં ક્લોઝિંગ આવ્યા છે. બેંક નિફ્ટી આજે માત્ર અગિયાર પોઈન્ટ માઇનસમાં એકાવન હજાર પાંચસો ને ચોસઠ ઉપર બંધ રહ્યો છે. પણ મિત્રો, મહત્વના સમાચાર પર નજર કરી લઈએ કે મ્યાનમાર અને થાઈલેન્ડમાં ધરતીકંપનો આંચકો આવ્યો છે, એટલે કે ભૂકંપનો આંચકો આવ્યો છે. સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો છે, એટલે બેંકોકમાં સૌથી વધુ અસર જોવાઈ છે. અનેક ઇમારતો નીચે પડી ગઈ છે, કેટલાય લોકો દબાઈ ગયા છે, અનેકોના મોતની આશંકા છે. અને બાર મિનિટ પછી આ જે ધરતીકંપનો આંચકો આવ્યો એના બાર મહિના બાર મિનિટ પછી ફરી પછી ફરીથી ભૂકંપનો આંચકો જોવા મળ્યો છે અને મ્યાનમાર અને થાઈલેન્ડની સરકારે ઇમરજન્સી જાહેર કરી દીધી છે. થાઈલેન્ડ સ્ટોક માર્કેટમાં ટ્રેડિંગ ચાલુ હતું એ દરમિયાન જ આ ભૂકંપનો આંચકો આવ્યો, એટલે થાઈલેન્ડનો જે બેન્ચમાર્ક ઇન્ડેક્સ છે એ એક પોઈન્ટ શૂન્ય પાંચ ટકા તૂટીને અગિયારસો પંચોતેર પોઈન્ટ પિસ્તાલીસ ઉપર એ બંધ રહ્યો હતો અને વન વીક લો ઉપર હતો. પણ ભૂકંપના આંચકાના સમાચાર મળતાની સાથે જ થાઈલેન્ડ સ્ટોક માર્કેટના ઓફિશિયલ સત્તાવાળાઓએ તાત્કાલિક ટ્રેડિંગ બંધ કરી દીધું અને એને હોલ્ડ ઉપર મૂકી દીધું છે અને ઇમરજન્સી પણ જાહેર કરી દીધી છે. અનેકના મોતની આશંકા છે, એટલે આ એક ખૂબ મહત્વનો સમાચાર આવ્યો છે જેની પણ ગ્લોબલ માર્કેટ ઉપર થોડી નેગેટિવ અસર જોવા મળી હતી. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ પર નજર કરી લઈએ. કેન્દ્ર સરકારનું રક્ષા મંત્રાલય, એણે ફરીથી પચીસો કરોડના નવા કરાર કર્યા છે. ફોર્સ મોટર અને એમએન્ડએમ પાસેથી એ વ્હીકલ ખરીદશે. લશ્કરી વ્હીકલ ખરીદવા માટેના ફોર્સ મોટર અને એમએન્ડએમ પાસેથી વ્હીકલ ખરીદવા માટે પચીસો કરોડનો કરાર કર્યો છે. અશોક લેલેન્ડમાં અશોક લેલેન્ડને સાતસો કરોડ રૂપિયાનો રક્ષા કારોબાર માટેનો એક ઓર્ડર મળ્યો છે, સાતસો કરોડનો, સોરી, અશોક લેલેન્ડને સાતસો કરોડનો નવો ઓર્ડર મળ્યો છે સુરક્ષા મંત્રાલય તરફથી, એટલે વાહન સપ્લાય કરવા માટેની વાત છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જની ત્રીસમી તારીખે બોનસ શેર માટેની બોર્ડ મિટિંગ મળવાની છે, એટલે બીએસઈના શેરમાં આજે પણ નવું બાઇંગ હતું. બોમ્બે સ્ટોક એક્સચેન્જના શેરનો ભાવ આજે સોળ પોઈન્ટ અઠ્ઠાણું ટકા સોળ પોઈન્ટ અઠ્ઠાણું ટકા ઉછળ્યો, સાતસો ને પંચાણું રૂપિયાનો ઉછાળો આવ્યો અને શેરનો ભાવ પાંચ હજાર ચારસો ને ઓગણએંસી ઉપર બંધ રહ્યો છે. એટલે બીએસઈના જે શેર હોલ્ડરો છે એમને આજે ચાંદી જ ચાંદી જોવા મળી છે. એમને ખૂબ નફો છેલ્લા બે દિવસમાં થયો છે અને બોનસ શેર પણ આવવાનો છે. જોઈએ બોનસ રેસનો શેર રેશિયો શું આવે છે. તો મિત્રો, આ કેટલાક મહત્વના સમાચાર ઉપર નજર કરી. હવે જોઈએ કે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે. આ મિત્રો, આગામી સપ્તાહે આમ તો એપ્રિલનું નવું નાણાકીય વર્ષ શરૂ થઈ જવાનું છે, એટલે એપ્રિલ એફએન્ડોની આજે પહેલા દિવસે આપણને નીચા મથાળે કેટલાક શેરોમાં નવું બાઇંગ પણ જોવાયું, પણ સાવચેતી રૂપી બાઇંગ હતું. તો મિત્રો, વીક ટુ વીક માર્કેટનો ટ્રેન્ડ જોઈએ આપણે તો ગયા શુક્રવારને આ શુક્રવારે તો સેન્સેક્સ પાંચસો ને નવ પોઈન્ટ પ્લસમાં બંધ છે અને નિફ્ટી પણ one sixty nine point plus છે, એટલે ટ્રેન્ડ તેજીનો અકબંધ રહ્યો છે માર્ચ મહિનામાં. એટલે આમ પાંચ સિરીઝ આપણે મંદીમાં જોઈ, પણ માર્ચ એન્ડિંગની સિરીઝ આપણે તેજીમાં જોઈ છે. તો આગામી સપ્તાહે બજારમાં તેજીનો માહોલ ચાલુ રહેવાનો છે, તેજી આગળ વધવાની છે, કારણ એફઆઈઆઈએ સેન્ટિમેન્ટને ફેરવી નાખ્યું છે. એફઆઈઆઈ સતત બાયર છે, છેલ્લી સાત ટ્રેડિંગ સેશનમાં સતત બાયર રહી છે. ગઈકાલે એટલે કે સત્યાવીસમી માર્ચે એફઆઈઆઈએ અગિયાર હજાર એકસો ને અગિયાર કરોડ રૂપિયાનું નેટ બાય કર્યું છે. એટલે અને ટોટલ જોઈએ તો સેવન ટ્રેડિંગ સેશનમાં, માર્ચ એન્ડિંગની ટોટલ સેવન ટ્રેડિંગ સેશનમાં તેત્રીસ હજાર એકસો ને એંસી કરોડનું નેટ બાય કર્યું છે. એટલે એફઆઈઆઈ કોન્સ્ટન્ટલી ભારતીય બજારમાં ફરીથી બેક ટુ પેવેલિયન આવી છે, પાછી આવી છે અને એણે ખરીદી શરૂ કરી દીધી છે. અને એના ફિગર મેં તમને જણાવ્યા કે સાત ટ્રેડિંગ સેશનમાં તેત્રીસ હજાર એકસો ને એંસી કરોડનું બાય કર્યું છે. એફઆઈઆઈની લેવાલી ચાલુ રહી તો બજારમાં ફરીથી આપણને નવી તેજી જોવા મળવાની છે. બીજું મિત્રો, વીક ટુ વીક માર્કેટનું ટ્રેન્ડ પોઝિટિવ, એફઆઈઆઈ બાયર થઈ છે એ પણ પોઝિટિવ. સેકન્ડ એપ્રિલનો ડર છે, પણ હવે ટ્રમ્પના જે ટેરિફનો જે ડર હતો એ હવે સુરસુર્યું થઈ ગયું છે. એની બજાર ઉપર કોઈ અસર જોવા મળતી નથી, એટલે કે એ માર્કેટને માર્કેટે એને એ ફેક્ટરને ડિસ્કાઉન્ટ કરી દીધું છે. કારણ કે ગઈકાલે પાછું નિવેદન આવે કે ભારતને રાહત આપીશું, તો પછી આનો અર્થ નથી રહેતો. ઓટોમોબાઈલ, વિદેશી કારો ઉપર એણે પચીસ ટકાની ટેરિફ નાખી તો એ અસર પડવાની છે, પણ એ મેક્સિમમ મેક્સિકો, કેનેડાને અને ચાઇનાને અસર થવાની છે, ભારતને અમે બહુ લાંબી અસર થવાની નથી. હા, ભારત ઓટોમોબાઈલના સ્પેર પાર્ટ છે અમેરિકા મોકલી રહ્યું છે, એક્સપોર્ટ કરી રહ્યું છે, એટલે સ્પેર પાર્ટ બનાવતી કંપનીઓના એના ઉપર એની અસર પડશે, ચોક્કસ પડશે. પણ મિત્રો, ટ્રમ્પનો જે ટેરિફનો જે ડર છે એ હવે બજારે ડિસ્કાઉન્ટ કરી લીધો છે. પણ આગામી સપ્તાહે બજારનો ટ્રેન્ડ પોઝિટિવ રહેવાનો છે, એફઆઈઆઈ બાઇંગ રહેવાની છે. બીજી એપ્રિલ આપણે જોઈ લઈએ શું થાય છે એ દિવસે, અને ગ્લોબલ માર્કેટ પણ આ ફેક્ટરને કઈ રીતે મૂલવે છે એ પણ આપણે જોઈશું. પણ કેટલાક લેવલ્સ હું આપને જણાવી રહ્યો છું કે ત્રેવીસ હજાર છસો ઉપર માર્કેટ છેલ્લા બે દિવસથી નીકળતું નથી, એટલે એ એક રિએક્શનના ઝોનમાં છે. નીચામાં નિફ્ટીમાં ત્રેવીસ હજાર ત્રણસોનું સપોર્ટ લેવલ આવે છે. ત્રેવીસ હજાર ત્રણસો સુધી આપણને એક રિએક્શન જોવા મળે અને ફરીથી જો ત્રેવીસ હજાર છસો ઉપર આગામી સપ્તાહે નીકળશે તો ફરીથી એ ચોવીસ હજાર ચોવીસ હજાર સો ની સપાટી કુદાવી જાય તો નવાઈ નહીં. અને ચોવીસ હજાર સો એ બસો દિવસની મૂવિંગ એવરેજ આવે છે અને ચોવીસ હજાર સો ઉપર જો ત્રણ દિવસનું ક્લોઝિંગ આવશે તો બજારમાં એક નવી તેજીનો પાયો નંખાશે. બીજી તરફ બેંક નિફ્ટી એકાવન હજાર સાતસોનું રેઝિસ્ટન્સ છે. આ મથાળેથી બેંક નિફ્ટી પાછી પડી રહી છે, પણ નીચામાં ધારો કે રિએક્શન આવે તો પચાસ હજાર આઠસો સુધી જઈ શકે છે. પચાસ હજાર આઠસો એ બેંક નિફ્ટીમાં મોટું સપોર્ટ લેવલ છે મિત્રો. એટલે દરેક ઘટાડે આગામી સપ્તાહે આપણે બાય કરીશું. બીજું, ચૈત્ર મહિનો રવિવારથી શરૂ થઈ રહ્યો છે. ત્રીસમી તારીખ, હા, ત્રીસમી માર્ચને રવિવારે શરૂ થાય છે, એટલે ચૈત્ર મહિનામાં પાંચ રવિવાર છે. સામાન્ય રીતે એવું કહેવાઈ રહ્યું છે કે પાંચ રવિવારનો મહિનો હોય તો શેર બજારમાં તેજી થતી હોય છે. તો ચૈત્ર મહિનામાં પાંચ રવિવાર છે અને બેસતો મહિનો પણ રવિવારનો છે, તો એ તેજીકારક છે. જોઈશું આગામી સપ્તાહ બજાર કે એને કઈ રીતે મૂલવે છે અને કઈ રીતે એને ટ્રીટ કરે છે એ જોઈશું. પણ મિત્રો, મેં તમને કહ્યું હતું કે આજે શુક્રવાર છે, હું તમને કેટલાક સેક્ટર આપીશ કે આગામી સપ્તાહે કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે. તો સૌ પ્રથમ મને બેંક શેરો ખૂબ સારા લાગે છે, કારણ કે આ તેજીની આગેવાની બેંક નિફ્ટીએ લીધી છે, એટલે બેંક સ્ટોક્સ મને સારા લાગે છે.
ગોલ્ડ અત્યારે તમે જુઓ કે ગોલ્ડ સતત વધીને એકત્રીસો ડોલરની નજીક આવી ગયું છે ઇન્ટરનેશનલ માર્કેટમાં, એટલે ગોલ્ડ અને જ્વેલરી રિલેટેડ જે કંપનીઓ છે એ એ કંપનીઓના શેરો બેસ્ટ બાય રહેશે, કારણ કે એમને ખૂબ મોટો ફાયદો આગામી દિવસોમાં થવાનો છે. ડિફેન્સ સેક્ટર મને ખૂબ સારું લાગે છે કે ડિફેન્સ સેક્ટર પાસે ઘણી બધી મોટી ઓર્ડર બુક છે આ નાણાકીય વર્ષમાં, એટલે એ આગામી ક્વાર્ટરમાં અને એના પછીના હાફ યરલી ખૂબ સારા રિઝલ્ટ બતાવવાની છે. એટલે ડિફેન્સ સેક્ટરના સ્ટોક્સ મને દરેક ઘટાડે બાય કરવા લાગે છે. તેમજ મેટલ સ્ટોક મેટલ સ્ટોક ખૂબ ઘટી ગયા હતા, પણ ત્યાંથી એ બાઉન્સ બેક થયા છે અને મેટલ સ્ટોક્સનું ભાવિ પણ ઉજળું દેખાઈ રહ્યું છે આગામી દિવસોમાં, આગામી ક્વાર્ટરમાં, અને આગામી ક્વાર્ટરમાં પણ મેટલના કંપનીઓના પરિણામો સારા આવશે, એટલે મેટલ સ્ટોક્સ પણ બાય કરવા જેવા લાગે છે. તો bank, gold and jewellery, defence અને મેટલ સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે. મિત્રો, શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે, તો આપ જાણો છો, પણ મારે તમને આજે જે માહિતી આપી છે આજના વિડીયોની એ આપને કેવી લાગી? તો આ વિડીયોને લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ્સ કરજો. Thank you very much.